ગંભીરા બ્રિજ દુર્ઘટના મામલે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રીનું નિવેદન સામે આવ્યું છે. મંત્રી ઋષિકેશ પટેલનું નિવેદન સામે આવ્યું છે. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ દુર્ઘટનામાં ત્રણ લોકોના મૃત્યુ થયા છે, જ્યારે પાંચથી છ લોકોના રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. પાંચથી છ લોકો સારવાર હેઠળ છે. સાથે જ તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આદરણીય મુખ્યમંત્રી શ્રી દ્વારા સૂચન કરવામાં આવ્યું છે કે તાત્કાલિક ટેકનિકલ ટીમ અને બ્રિજ એક્સપર્ટ્સ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચે અને કારણોની તપાસ કરે. સાથે જ તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે ઓગણીસો ને પંચ્યાસીમાં બ્રિજ બનાવ્યા બાદ જ્યારે પણ જરૂર જણાય ત્યારે આ બ્રિજને મેન્ટેન કર્યો હતો અને મુખ્યમંત્રી શ્રીના તબક્કે બસો બાર કરોડના ખર્ચે મંજૂરી પણ આપવામાં આવી હતી આ બ્રિજને નવીન બનાવવા માટે, જે કામ પ્રગતિમાંથી ટેન્ડર એસ્ટિમેટ ડિઝાઇન હેઠળ હતા, જે થતાં જ નવા ટેન્ડર કરવાના હતા, તેવું મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું.
ગંભીરા બ્રિજ જે સૌરાષ્ટ્ર અને મધ્ય Gujarat ને જોડતો, આણંદ અને પાદરાને જોડતો આ બ્રિજ આજે વચ્ચેનો એક ભાગ, એક સ્લેબ એ ધરાશયી થતા લગભગ પાંચેક જેટલા નાના મોટા સાધનો અંદર ખાબક્યા હોય એવી વિગતો પ્રથમ પ્રાપ્ત થઈ છે. ત્રણ જણના મૃત્યુ થયા છે, પાંચ જણને આપણે રેસ્ક્યુ કર્યા છે અને પાંચ છ જણા જે સારવાર કરી અને એમને રજા પણ આપી છે અને પાંચ છ સારવાર હેઠળ છે.
ઘટનાનું કારણ શું? કારણ કે લાંબા સમયથી જર્જરિત હતો એ પ્રકારની વાત છે. બે દિવસ પહેલા મુખ્યમંત્રીએ રિવ્યુ કર્યો, એમાં પણ કહેવાયું હતું કે બસો તેતાલીસ આ પ્રકારના નાના મોટા બ્રિજ છે, એને અમે ડાયવર્ઝન આપ્યું છે. તો આ એમાં હતું કે
આદરણીય મુખ્યમંત્રીશ્રીએ અત્યારે જ એમને સૂચના આપી છે કે તાત્કાલિક ત્યાં પહોંચી બ્રિજ એક્સપર્ટ, ટેકનિકલ એક્સપર્ટ ત્યાં પહોંચી જઈ અને કારણોની તપાસ, તેમજ આ બ્રિજ ઓગણીસો પંચ્યાસીમાં બન્યા પછી જ્યારે પણ જરૂર પડી ત્યારે મેન્ટેન કર્યો હતો, પરંતુ આ બનાવનું કારણ શું છે અને મુખ્યમંત્રીશ્રીએ એમના તબક્કે બસો બાર કરોડના ખર્ચે આ બ્રિજને મંજૂરી પણ આપી હતી નવો બનાવવા માટે. એની કામ પ્રગતિમાં હતી, ટેન્ડર એસ્ટિમેટ ડિઝાઇન હેઠળ હતા અને એ થતાં જ નવો આપણે ટેન્ડર કરવાના છે.
રિયાલિટી ચેક કરેલું અને ત્યારે પણ ખામીઓ સામે આવેલી.
આ બ્રિજની નિયમિત મેન્ટેનન્સ અને મરામત કરેલી હતી, પરંતુ આ કમનસીબ બનાવ અને ખૂબ દુઃખદ બનાવ બન્યો છે. મુખ્યમંત્રીશ્રીએ તો તમામે તમામ જે પણ કોઈ ટેકનિકલી ખામીવાળા અથવા તો જૂના બ્રિજો હોય તો એને રિયાલિટી ચેક કરવા માટે પણ કહ્યું છે અને એ કર્યા પછી આ બ્રિજને નવો બ્રિજ બનાવવા માટેની એમને સંમતિ આપી.